મિત્રો, Shubh Labh agri input private લિમિટેડમાંથી હું જનક ગોસ્વામી. ખેડૂત મિત્રો, આજે સરસ મજાની પીળા ફૂલથી મબલક ભરેલી અને લીલી છમ જે તુવેર તમને દેખાય છે, ખેડૂત મિત્રો, આ તુવેર જે છે, આ તુવેરની અંદર એક સમયે ઓગસ્ટ મહિનાની અંદર ભયંકર સુકારો આવેલો. ખેડૂત મિત્રો, એ સુકારાને કારણે આ ખેતર ખાલી થઈ જાય એવી પરિસ્થિતિ નિર્માણ થયેલી. તો હવે આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે એણે એવા તે કયા પગલાં લીધા જેના કારણે એમને સુકારાની અંદર સો સો ટકા રિઝલ્ટ મળ્યું અને કેવી રીતે એમને આવું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું? તો હવે આપણે આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે એની મુલાકાત લઈએ અને એનો અનુભવ આપણે પણ શીખીએ. ખેડૂત મિત્રો, તો સૌપ્રથમ તો તમારું નામ જણાવો.
સિંદલ ઘેલાભાઈ મેરાણભાઈ, ગામ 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 ધંધુસર, તાલુકો વંથલી.
બરાબર. ગેલાભાઈ, તમારું ગામ? ઓકે. ગેલાભાઈ, આજે ઓગસ્ટ મહિનાની અંદર સુકારો આવેલો, તો એમાં તમે કયા પગલાં લીધા જેના કારણે આજે તમારું ખેતર જે છે એ સારામાં સારું દેખાય છે?
અમે આ ટીમ ચોવીસ.
ટીમ ચોવીસ બેક્ટેરિયા, બરાબર.
હમ
આ ટીમ ચોવીસ બેક્ટેરિયા, ખેડૂત મિત્રો, Shubh Labh agri input private લિમિટેડના ટીમ ચોવીસ બેક્ટેરિયા, બરાબર, આનો ઉપયોગ કરેલો છે.
હમ હમ
તો તમને આ ટીમ ચોવીસ બેક્ટેરિયાની ઉપયોગ કરવો જોઈએ એવી સલાહ તમને કોણે આપી?
આપણે ઓસમ એગ્રોમાંથી ભૂપતભાઈએ.
બરાબર, ઓસમ એગ્રો ભૂપતભાઈ.
હા હા.
તો હવે આપણે થોડોક પરિચય ભૂપતભાઈનો પણ લઈએ અને એનો પણ શું આ આ જે ખેતર વિશે, આ જે ઘેલાભાઈ જે ટ્રીટમેન્ટ કરી એના વિશે શું કહેવાનું છે એના પણ અનુભવ આપણે જાણીએ. ભૂપતભાઈ ઓસમ ટ્રેડિંગ કંપની ધંધુસરના પોતે ઓનર છે. તો ભૂપતભાઈ, આ ટીમ ચોવીસ બેક્ટેરિયા, બરાબર, તમે જે ઘેલાભાઈને આપેલા અને સુકારામાં સારામાં સારું રિઝલ્ટ મેળવેલું, તો આ જે ઓગસ્ટ મહિનાની જે ઘટના છે એના વિશે અમારા ખેડૂત મિત્રોને તમે થોડું જણાવો.
સૌ પ્રથમ તો વાત કરીએ તો તુવેર તો આમાં વચ્ચે હતી. અમે મગફળીની ટ્રીટમેન્ટ માટે આ વસ્તુ છે ટીમ સિત્તાવીસ તારીખે એડવાન્સમાં આપેલું જ હતું,
બરાબર, ઓગસ્ટ મહિનામાં, બરાબર,
સિત્તાવીસ ઓગસ્ટ. ત્યાર પછી પેલું સાતમ આઠમનું જે વાવાઝોડું આવે અઠ્યાવીસ ઓગણત્રીસ એ બન્યો.
હા હા, બરાબર, હા હા.
હવે કેલાભાઈએ ફોટા મને નાખ્યા, પૂરા નેવું ટકા તુવેર સુકાયેલી, એટલે વીડી સાઈડ કોઈ ગ્લાયફોસેટ કે એવું માર્યું હોય એવી હાલતમાં તુવેર હતી.
ખેડૂત મિત્રો, નેવું ટકા, તમે સાંભળજો ધ્યાનથી, નેવું ટકા તુવેરની અંદર સુકારો હતો.
એ ગ્લાયફોસેટ છાંટ્યું હોય એવું જ પોઝિશન હતી કે કોઈ પણ વીડી સાઈડ આમાં મારી દીધું એ હાલતમાં.
બરાબર બરાબર બરાબર
એટલે શેઠ મને કે આમાં ઘેલભાઈ કે મને કે હવે હું સારવાર કરશું? મેં કીધું જે આપણે સારવાર તો જે જરૂરી હતી તો એ બે ત્રણ દિવસ અગાઉ જ કરી, હવે આપણે કંઈ કરવાનું એમાં રહેતું નથી.
બરાબર. એટલે તમે લોકોએ બે ત્રણ દિવસ અગાઉ ટીમ ટ્વેન્ટી ફોરની સારવાર કરેલી.
હમ હમ
બરાબર બરાબર, હા હા હા. અને એના કારણે આ જે તુવેર છે એ અત્યારે જે આપણે જો જે જોવા મળે છે એ ટીમ ટ્વેન્ટી ફોર બેક્ટેરિયાની તમે જે ત્રણ ચાર દિવસ અગાઉ જે ટ્રીટમેન્ટ કરેલી એના પરિણામ સ્વરૂપ
હમ હમ
હમ હમ હમ હમ
અત્યારે આ ખેતર આવું સારામાં સારું.
એટલે બે દિવસ નબળાઈ રહી, ત્રીસ ને એકત્રીસ. પહેલી તારીખેથી તો પહેલાં જેવી રિકવરી આવવા માંડી ગઈ ને તુવેર પહેલાં જેવી દેખાવા માંડી ગઈ. જે ત્રીસ તારીખના ફોટા પણ મારી પાસે છે, એકત્રીસના ફોટા છે, વિડીયો છે ને પહેલી તારીખે પાછી તુવેરની જોવા મળી એના ફોટા અને વિડીયો મારી પાસે છે.
અરે વાહ, સરસ સરસ સરસ. ખેડૂત મિત્રો, ભૂપતભાઈ પાસે સબૂતના તૌર પર અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ, ત્રીસ તારીખ, એકત્રીસ તારીખના પણ વિડીયો અને ફોટા છે. આ તુવેરની પહેલાં પરિસ્થિતિ કેવી હતી ખેડૂત મિત્રો તમે જો અત્યારે આ જે તુવેર છે એની પરિસ્થિતિ કેવી છે. નેવું ટકા ડેમેજ થયેલી તુવેર ખેડૂત મિત્રો ટીમ ટ્વેન્ટી ફોરના કારણે આજે સારામાં સારું ઉત્પાદન આપશે એવી મને દેખાઈ રહી છે. તો હવે આપણા જે ખેડૂત મિત્ર છે ઘેલાભાઈ, બરાબર, એને Shubh Labh agri input private private limited વતી સારામાં સારું ઉત્પાદન મળે એવી હું શુભકામના શુભકામના પાઠવું છું. જય જવાન, જય કિસાન.
Thank you. <laughs>